નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. ગુજરાતમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ થઈ સક્રિય. આજથી વરસાદનું જોર વધશે તેવી હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, સુરત અને ભરૂચમાં મધ્યમ વરસાદની આગાહી, જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. રાહુલ ગાંધી આજે એક દિવસીય ગુજરાત પ્રવાસે. પાર્ટી અને જાહેર કાર્યક્રમોમાં હાજરી આપવા માટે ગુજરાતમાં આવશે. આણંદમાં તાલીમ શિબિરમાં જોડાશે. નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને પ્રચાર પ્રસાર અને સંવાદની તાલીમ આપશે. વડોદરાની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં ડેન્ગ્યુનો કહેર. દર્દીઓની સારવાર કરતા તબીબો ખુદ દર્દી બન્યા. હોસ્પિટલના 15થી વધુ રેસિડેન્ટ તબીબો ડેન્ગ્યુ પોઝિટિવ. દવાનો છંટકાવ, ફોગિંગ, પાણી નિકાલ અને દંડ ફટકારવામાં આવ્યા છતાં પણ રોગચાળો કાબૂમાં નહીં. કારગિલ વિજય દિવસ પ્રસંગે રમતગમત મંત્રી મનસુખ માંડવિયા પહોંચ્યા લદાખ અને લદાખના દ્રાસમાં મનસુખ માંડવિયા આજે પદયાત્રા યોજશે. આ પદયાત્રામાં 1000થી વધુ લોકો સામેલ રહેશે. કારગિલ યુદ્ધમાં અમર સૈનિકોના પરિવારના સભ્યો અને બહાદુર મહિલાઓને પણ મળ્યા. સાપુતારામાં પ્રવાસન અને રોજગારને વેગ આપવા માટે સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે કરશે આ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન. ડાંગ જિલ્લાનો સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ 17 ઓગસ્ટ સુધી ચાલશે. ગયા વર્ષે લગભગ 27 લાખ પ્રવાસીઓએ આ ફેસ્ટિવલની મુલાકાત લીધી હતી. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.